સુરત બાદ હવે વડોદરા શહેરમાં પણ ટ્રાફિક સિગ્નલો પર વાહન ચાલકોને ગરમીથી રાહત આપવા માટે ગ્રીન કલરના મંડપ લગાવવામાં આવ્યા છે. હાલ તો આ સુવિધા અલકાપુરી કમિશનર બંગલોની બહાર આવેલા ટ્રાફિક સિગ્નલ પર ઊભી કરવામાં આવી છે. ગુજરાતમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે ત્યારે લોકોને ગરમીથી બચવા માટે વડોદરા શહેરમાં અન્ય શહેરોનું પુનરાવર્તન કરવામાં આવી રહ્યું છે. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં પોલીસ કમિશનરના ઘર નજીક આવેલા ચાર રસ્તા પર ટ્રાફિક સિગ્નલ પાસે ગ્રીન કાપડ લગાવીને મંડપ ઊભો કરવામાં આવ્યો છે, જેને લઈને ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહેતા વાહન ચાલકોને સીધા સૂર્યપ્રકાશથી રાહત મળશે. રાજ્યના તમામ શહેરોમાં રેકોર્ડ બ્રેક ગરમી પડી રહી છે. ગરમીથી લોકોને બચવા માટે અમદાવાદ અને સુરત શહેરમાં ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન અથવા અન્ય કાપડનો મંડપ ઊભો કરીને લોકોને રાહત આપવાનો પ્રયાસ હાથ ધરવામાં આવી ચૂક્યો છે. ત્યારે આજે આ કાર્યનું પુનરાવર્તન શહેરમાં કરવામાં આવ્યું છે. અલકાપુરી વિસ્તારમાં પોલીસ કમિશનર બંગલો નજીક આવેલા ચાર રસ્તા પર ગ્રીન કાપડનું છત બનાવી મંડપ ઊભો કરવામાં આવ્યો છે. ટ્રાફિક સિગ્નલ ખુલવાની વાટ જોતા લોકો મંડપ નીચે સીધા સૂર્યપ્રકાશના સંપર્કથી બચી શકશે. હાલ બે બાજુ મંડપ બનાવવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આવનારા સમયમાં શહેરના વધુ ટ્રાફિક સિગ્નલ પર આ પ્રકારે મંડપ ઊભા થાય તો નવાઈ નહીં. તો બીજી તરફ હવે ગરમી અંતિમ તબક્કામાં પડી રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. એક સપ્તાહ જેટલા સમય બાદ વરસાદ એન્ટ્રી લે તેવી શક્યતા હવામાન શાસ્ત્રીઓ જણાવી રહ્યા છે. ત્યારે આ પ્રકારનો પ્રયોગ શરૂઆતથી જ કરવામાં આવ્યો હોત તો મોટી સંખ્યામાં લોકોને તેનો ફાયદો મળી શક્યો હોત તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું છે. સૂત્રોએ ઉમેરી રહ્યા છે કે વડોદરા ટ્રાફિક પોલીસ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, જેથી ટુ વ્હીલર ચાલકો ખાસ સરાહના કરી રહ્યા છે અને પોલીસનો આભાર વ્યક્ત કરી રહ્યા છે.
પોલીસ તંત્ર તરફથી આ છાંયડાનું માટેનું રાખવામાં આવ્યું છે, શું કહેશો, કેવી કામગીરી લાગી રહી છે?
ના ના, બહુ સરસ છે. પિસ્તાળીસ ડિગ્રી સેલ્સિયસ છે. આટલું કોઈ આટલા બધા જાડે છે તો આ આ સરસ કામ છે, એક ઉઠાયું છે તંત્ર માટે પોલીસ કામગીરી.
કઈ જગ્યાએ આ કામગીરી જોવા મળી આજે?
અલકાપુરી જોવા મળી છે અને સરસ કામ છે. આજે કોઈને આટલી ગરમીમાં ઠંડકનું રાહત થોડું દર મળે છે એટલા એનો તકલીફ.
શું નામ આપનું?
જસબીર.
Thank you.